જો આ સભા મંડપ છે, આખો સભા મંડપનું કામ ચાલુ છે ઓલરેડી અત્યારે. અને કાલે કથા બાવીસ તારીખે બપોર પછીની પોથી યાત્રા છે. જો બધું કામકાજ ચાલુ છે સભા મંડપ બધું. અને અહીંયા બાજુમાં જ તે ગંગાનો ઘાટ, લક્ષ્મણ ઝૂલા. મારે ખળખળ વહેતી ગંગા જો છે ને. જો આ ગંગા ઘાટ બધું ચાલુ. કનૈયા કનૈયા ડૂબકી મારને કે લીએ જા રહા હૈ.
નાવા જવાનું હોય પછી. આ ધીરુ કાકા, તું ક્યાં ઉભો રે?
જો આ સભા મંડપ છે, અત્યારે સભા મંડપ સાફ.
આ ધીરુ કાકા,
બોલો બોલો કાકા.
હા, ખાવાનો લો.
આ રહ્યો જો હાથમાં જ છે.
આ વિડીયો ની માને દેતા.
લે જો હું લઉં, જો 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 કન્યા, આ જો હાવણો લીધો છે હાથમાં.
આ પિંડુ આઈ કરો, આઈ કરો, આઈ કરો, જ્યાં દબાઈ હવે.
હા
અરે અહીંથી કાઢવું પડશે, નકર બધું આમ વયું જાય.
હાલો અત્યારે પેલા સાફ કરો યાર. આ જો અમારે રજા કાકા જો લે. હા રજા કાકા હવળે હવળે હો
આ હર્ષ કાકા લેતા બહુ સારું આવડે છે.
જોજો. હા બસ યાર, હા લાવો ભરવા મારી લાવો તમને
એટલે પણ આ તારા બાબા બધું આવી નો વાહ કના નો ઉપડે.
હા, બસ આ થઈ ગયું પૂરવાનું.
એક નાખ લેવા દે.
આ લે લે આ જગ્યા.
એટલે અહીંયા અહીંયા ચાચી
બસ.
અરે મારો ધીરો કાકો વાંકો વાંકો રેતી ભરે છે.
એટલે કરતો તો હું તો એટલે હું નહીં મગતું. હા, એમ જ કહેતો મારે ઉતારવાનો વીડિયો. ચલો હો ગયા. ચાલ માલ ડાલ દે.
बीच में डाल दूं, बीच में?
બીચ में નહીં, આપણે સાફ કરવાનું રહેશે, ધ્યાન રાખજે. પેલા લેવલ રાખો.
હા, લાવ લે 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 લે, ફરતો.
નાખી હતી
અરે બધી નાખી દીધી હતી એટલી.
તો વાંધો નહીં.
આ થોડું પાતળું નાખો એ કઈ.
એટલે આપણે પાણી નાખીને લીપી નાખવાનું તમારે.
આ એ તો ડોહી પૂરી છે ને, એટલે
ઓરે લાવો એટલું. જય મહાકાલ.
એનું પાણી સુઈ જાય ધીરો કાકા.
ઘડીક ઉભા રહી જાય.
હાલે દોસ્ત,
કના ઈટું જોયું છે, પેલા લઈ લો ઈટું. આ તમે કરો તો એટલું હાથે હાથે મેકવા માંડો. હા, ઈટું લઈને જોઈ જો એમ કે સામાન મેકવાનું.